The who trust me, I can return back to him.
હમ
મારી મને મેં અંદરથી મેં જીવતો તો આની લીધે.
શાંત થઈ જાઓ પહેલાં. જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે અમે લોકો છીએ વડોદરાની અંદર અને વડોદરામાં એક એવા પરિવારને મળવા આવ્યા છીએ કે જે પરિવારમાં બે વ્યક્તિ એકલા રહે છે અને એમને કોઈ સંતાન છે નહીં, અને જે પણ એક દીકરી હતી અને દીકરી અત્યારે સાસરે છે. તો પરિવારને મળવા આવ્યા છીએ, પરિવારની તકલીફ જાણીએ અને એમને જે પણ જરૂરિયાત છે એનામાં જે પણ નાના મોટી આપણથી જે પણ થાય એ આપણે મદદરૂપ થઈએ. કાકા, મારું નામ પંકજભાઈ છે, તમારું નામ?
સૂર્યકાંતભાઈ.
સૂર્યકાંતભાઈ. અને તમારું નામ?
રેણુકાબેન.
રેણુકાબેન. તો શું તકલીફ હતી? તમે એમને ફોન કર્યો તો લગભગ ઘણા દિવસથી આપણે વાત ચાલુ હતી. અમને તો ખ્યાલ છે, પણ જે લોકો video જોવે છે એમને પણ આપણે બતાવીએ કે શું તકલીફ છે તમારે અત્યારે.
આમાં મારે રાશનની તકલીફ છે, અનાજ કિરાણું જે દેવાનું, પ્લસ આ ભાડાનું. હમણાં તો સાડા ત્રણ હજાર રૂપિયા ભાડું દર મહિને ભરવું, જે લાઇટનું આવે એ મારે ભરવું પડે, એ વાંધો નહીં.
બરાબર.
તો આ બધી વાત વર્ષોથી મારી ચાલતી આવે છે. તો આ ભાઈએ મને રહેવાનું આપ્યું છે. આમ તો છ હજાર પાંચ હજાર ભાડું, પણ મારા પાસે સાડા ત્રણ હજાર રૂપિયા
એટલે છ સાત હજાર અહીંયા ભાડું ચાલે છે જગ્યાનું.
ચાલે છે. પણ મને સાડા ત્રણ હજાર. હું પોતે બ્રાહ્મણ મહારાજ છે, નોકરી ધંધો તો કામ કરું, મિસિસ હાઉસવાઈફ, જે કામ મળે એ બિચારી કરે.
હમ હમ
ને એને હાર્ટનું પ્રોબ્લેમ છે, એટલે મારે એનાથી જાજુ ખેંચાય નહીં, કામ ના કરે.
બરાબર. કામ ના કરાય. તો તમે શું કામ કરો અત્યારે?
મેં એક <clears throat> textile શોપમાં કામ કરું, એટલે ગોડાઉનમાં જવાનું, માલ કાઢી આપવાનું, રાખવાનું, સેટિંગ કરવાની. કોઈ માલ આવે એ વોટ્સઅપ કરે, ભાઈ આ પેલાને આપી દેજે, તો મારે આપી દેવાનું. કશું લખવાનું મારે નહીં, ભાઈ કહી દેવાનું, ભાઈ આપણે એટલા ભણેલા લખેલા નથી, તો કે હા.
એટલે સુપરવાઇઝર જેવું કામ એમ છે ને?
સુપરવાઇઝર જેવું.
સુપરવાઇઝરનું થોડુંક વધારે હોય પણ તમારે ધ્યાન રાખવાનું ને એવું બધું.
હા, થોડું હેલ્પ બી કરવું પડે, એમાં કંઈ વાંધો નહીં.
ઉંમર કેવડી હશે?
મારી sixty one according to my Aadhaar card.
એકસઠ વર્ષ. એકસઠ વર્ષ. અને તમે?
એની બી બે વર્ષ મારાથી નાની. થાઇરોઇડનું પ્રોબ્લેમ છે, તો થાઇરોઇડમાં કોઈ માણસ આમ વધી જાય, કોઈ આમ સુકાઈ જાય, પણ ખાવાનું અમારું આ એટલી ખોરાક નહીં.
હમ
અમે પાંચ રોટલી બનાવીએ એ બી અમારા માટે એક રોટલી જાજી થઈ જાય, એટલે થાઇરોઇડ ને હાર્ટ તકલીફ બહુ થાય.
બરાબર. હવે સંતાન કોઈ છે કે?
એક ડોટર, એ મેરિજ છે.
એક.
એની પાસે તો એ ખબર હોય, પણ આપણે એને કશું બોલવા, તું સુખી રહે, અમે જેમ ચાલીએ છીએ ચાલવા દે અમારું જીવન.
બરાબર છે. પરિવારમાં કોઈ કુટુંબ?
બીજા સગા સંબંધીઓ બહુ, ભાઈઓ મારાથી નાના, તો બધા પોતપોતાના હિસાબથી છે. મેં હાથ ફેલાવું તો ભગવાન પાસે ફેલું, બાકી પાસે નહીં. હા, મહિલા જય શ્રી કૃષ્ણ, જય માતા, કેવું છે?
અને તમને પગાર કેટલો આવે તમારે?
મારે પગાર આવે આઠ હજાર.
આઠ હજાર.
આઠ હજારમાં મારું આજે ભાડું, આનું કંઈ દવાઈ પાણીનું હોય, એ બહુ તકલીફ હોય તો પ્રાઇવેટ દોડું, ના હોય તો પછી આપણે સરકારીમાં દોડવું પડે.
કેટલી દવા થાય મહિનાની આમ?
આમ થાઇરોઇડની દવા ક્યારે પાંચસોની આવે, પણ જે મારા છે ફ્રેન્ડ સર્કલો એ મને કે માની દવા, ભાભી નહીં કહેતા, આ માની દવા મૂકી દે. મેં કહ્યું ના, મને નહીં. તો એ ક્યારે ચારસોની થાય, ક્યારે પાંચસોની થાય. હમણાં એક્સરે બેક્સરે ને બધું કરાવ્યું તો સાડા ત્રણ હજાર પહોંચી ગયો મેં.
હમ.
એ તો બધું બિલો બિલો મૂકેલા, તો આપણે પછી એ લોકો બી જાણે કે વાંધો નહીં, અમે છે ને, તો ભેગા કરી પાંચ છ જણા પછી એડજસ્ટ.
મિત્ર સર્કલ.
હા,
પણ એ તમારી ઈમાનદારી કહેવાય કે તમે એ લોકોને કહો, અને એ એ લોકોની મોટાઈ કહેવાય કે મોટપણ કહેવાય કે એ લોકો ના લેતા હોય, આપણી પરિસ્થિતિ જાણતા હોય, પરિસ્થિતિ સમજતા હોય એટલે મદદ કરતા હોય નાની મોટી.
મદદ કરતા.
અત્યારે તમારે આમ મેન શું વસ્તુ જરૂરિયાત છે કે જે તમારે જોઈએ?
હમણાં કરિયાણું કરિયાણું ને આ ભાડાવાળાને મેં આપી દઉં તો એ મને કહેતો નહીં, મને દુઃખ અંદર.
પરિવારની પરિસ્થિતિ ખૂબ જ અત્યારે નાજુક કહી શકાય, કેમ કે કોઈ પણ વારીસ પણ નથી, બંને વ્યક્તિ એકલા જ રહે છે અને આગળ પાછળ છોકરા કોઈ છે નહીં કે જે આગળ એમનું ઘડપણમાં કે બુઢાપામાં સહારો બની શકે. અને ઉંમર પણ ખાસી મોટી થઈ ગઈ છે, તો વધારે મહેનતનું કામ પણ નથી કરી શકતા. તેમ છતાં માસીનો મારા પર જ્યારે ફોન આવ્યો તો માસીએ મને કીધું કે અમને ઘરે કોઈ પણ નાના મોટું કામ તમે ચાલુ કરાવી આપો, કે જેથી એ પોતે ઘરે કામ કરી શકે અને ઇન્ડિપેન્ડન્સ પોતાની રીતે પોતાના પગ પર ઊભા થઈને પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે. પરંતુ તકલીફમાં એવું છે કે એમનું સ્વાસ્થ્ય પણ એટલું સારું નથી રહેતું અને સાથે કાકા પણ કામ પર જતા રહ્યા હોય છે, તો દિવસે અહીંયા ઘરે કામ કરવું એ પણ એમના માટે થોડુંક મુશ્કેલ જેવું થઈ જતું હોય છે. તો અત્યારે તો અમે વિચારીએ છીએ કે આપણે એમના માટે શું કરી શકીએ, પણ એમની જે મેઇન જરૂરિયાત છે એ છે અત્યારે અનાજ કરિયાણું અને એમના માટે ભાડાની વ્યવસ્થા, જે એમનું લગભગ ત્રણ મહિનાનું ભાડું બાકી છે ને?
બાકી છે.
હા, ત્રણ મહિનાનું ભાડું બાકી છે. અને જે મકાન માલિક છે એ પણ ખૂબ જ સારા સ્વભાવના છે. અહીંયા આસપાસના વિસ્તારમાં કે આ જે જગ્યા પર રહે છે, અમે જગ્યા જોઈ, મકાન જોયું, આસપાસનો વિસ્તાર પણ જોયો, દરેક જગ્યાએ છ હજાર સાત હજાર આસપાસ ભાડું ચાલે છે અને મકાન માલિક ત્રણ હજાર પાંત્રીસો જે પણ કાકા આપે એ લઈ લે છે. તો મકાન માલિકનો પણ ખૂબ ખૂબ આભાર કહેવાય છે અને કાકાના મિત્ર મંડળ પણ ખૂબ સારું છે કે જે કાકાની સાથે હંમેશ કાંઈ પણ નાના મોટી જરૂરિયાત હોય તો ક્યારેક ક્યારેક ઊભું રહે છે. પરંતુ એ લોકો પણ ક્યાં સુધી કરી શકે કે એકવાર બે વખત કરી શકે, એ લોકોની પણ પરિસ્થિતિ ખરાબ હોઈ શકે છે અથવા એ લોકોને પણ એમના પરિવાર હોઈ શકે છે, પરિવાર સંભાળવાના હોય છે, તો એ તો એ લોકોથી જે થાય મિત્ર મંડળથી એ લોકો કરતા હોય છે. અને બાકી તો આપણે અત્યારે આવ્યા છીએ તો આપણથી જે થાય એ કાકા માટે અનાજ કરિયાણા રાશનની વ્યવસ્થા કરીએ. અને તમે લોકો વડોદરાથી આ video જોતા હોય અને તમને એવું લાગે કે કોઈ એવું કામ છે કે જે દંપતી અહીંયા ઘરે બેઠા કરી શકે એમ છે, તો તમે ચોક્કસથી અમારો સંપર્ક કરજો. અમે તમને દંપતી સુધી પહોંચાડીશું અને આપણે એમને પોતાના પગભર ઊભા થવા માટે કંઈક ને કંઈક નાના મોટો પ્રયાસ કરીએ, જેથી કરીને બંને વ્યક્તિ આગળનું જીવન સારી રીતે પસાર કરી શકે. અને ખાસ વાત એ કે જે પણ આ ઘર તમે જોવો છો વિડીયોમાં, એ ઘરમાં જે પણ સામાન છે મોટાભાગે બધો સામાન મકાન માલિકનો છે. મકાન માલિકે બેઠું ઘર રહેવા માટે આપેલું છે. એટલે મકાન કે સાધન સામગ્રીથી ક્યારે આપણે એ ના વિચારી લઈએ કે એમની પરિસ્થિતિ ખૂબ સારી હોઈ શકે છે. ઘરમાં એસી પણ છે, પરંતુ એસી પણ બંધ રાખે છે, ક્યારેય એસી ચાલુ નથી કરતા અને કુલર અને પંખાથી જ એ લોકો બંને વ્યક્તિઓ જીવન પસાર કરે છે. તો એવું નથી કે દરેક વસ્તુ જે પણ આપી છે મકાન માલિકે તો પોતે લોકો વાપરી લે છે, ના, એ પણ નથી કરતા. એટલે એનાથી આપણને આઈડિયા આવી જાય કે પરિસ્થિતિ કેટલી ગંભીર હોઈ શકે છે કે બધી વસ્તુ હોવા છતાં પણ વાપરી નથી શકતા. લાઇટ બિલ પણ અમે ચેક કર્યું, એમનું લાઇટ બિલ પણ બે મહિનાનું પંદરસો જ આવેલું છે, જેથી એ નોમિનલ કહેવાય કે. એટલે જે પણ આ વસ્તુ છે, જે પણ આ સોફા કે ફ્રીજ, ટીવી, દરેક વસ્તુ મકાન માલિકની પોતાની છે અને મકાન માલિકને પણ ખૂબ સારો એવો સહયોગ હોય છે. એ પણ બહુ નોમિનલ ભાડું લે છે અત્યારે અને ક્યારે પણ ભાડા માટે ફોર્સ પણ નથી કરતા. પરંતુ કાકાની માણસાઈ અને કાકાનું કહેવું એવું છે કે આપણે જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી તો આપણે આપણી રીતે આપી દેવું જોઈએ, તો એમની એ ઈચ્છા છે. અને અત્યારે ફાઇનલી એમને જે પણ ખાસ જરૂર છે અનાજ કરિયાણાની, તો આપણે એમના માટે અનાજ કરિયાણું લઈ આવીએ. તો હાલો મારી હારે, અને તમારે જે વસ્તુ જોઈતી હોય એ વસ્તુ બધી સિલેક્ટ કરી લો તમે, બરાબર? તમારી ઈચ્છા અનુસાર જે જતી જરૂરિયાત હોય એ બધું.
આ મારા માતાજીનું, તમે આવ્યા મારા દરવાજે પર, પેલા મને મેં અંદરથી મેં જીવતો તો આની દીધી.
શાંત થઈ જાઓ પહેલાં, તમે રડો નહીં કાકા. તમે છે ને મારા પપ્પાની ઉંમરના છો, મારા પપ્પા તમારી જ ઉંમરના છે અને મને એક દીકરો જ ગણો તમે.
આજે મને મારો આ ઉતારો, મેં માણસોની ઘરની અંદર કલર કામ કર્યું છે, પણ મને એવું પૈસો ના જોઈએ તો એ લોકો મને કંઈ બે હજાર રૂપિયા આપતા, મેં કહ્યું ભલે આપણું પાંચસો બી મળે, એમ કરી મેં મહેનત કરું છું. પણ મારી પાસે કંઈ એવું સાધન નહીં જે મેં કંઈ વોચમેનની નોકરી કરું ને તો મારું થાય, તો આમ મને ના થાય. પણ ક્યારે ક્યારે ઠીક છે, ઠીક છે, ઠીક છે.
કાકાએ અગાઉ પણ કીધું કે નાના મોટું ઘણું કામ કરે છે, જે જોબ પર જાય છે એ તો જાય જ છે, જ્યાંથી તેને સાતથી આઠ હજાર જેવો પગાર મળે છે. અને સાંજના ટાઈમે પણ એ જગ્યા ગોતે છે ક્યારેક વોચમેનમાં, I think પહેલાં જતા ને તમે વોચમેનમાં ક્યાંક જતા?
પેલા વોચમેનમાં જતો હતો, પછી પછી જૂનો માણસ આવી ગયો તો મને ના પાડી, મેં કહ્યું વાંધો નહીં.
હમ
જે
હા, પહેલાં કંઈક વોચમેનમાં જતા હતા, અત્યારે એ જગ્યાએ બીજા કોઈ આવી ગયેલા છે જે જૂના હતા એ લોકો.
તો કાકાને અત્યારે ત્યાંથી ના પાડેલી છે. એમને જવું છે પરંતુ ઘણી દૂર જગ્યા હોઈ શકે છે, કેમ કે રાતના ટાઈમે વાહન વગર જવું અને સવારે વહેલા પાછું આવવું તો એ શક્ય ના થઈ શકે, તો એ એ પણ નથી અત્યારે થઈ શકતું. અને એમની અત્યારે ઈચ્છા બીજી એક એ છે કે ઘરે કંઈ પણ નાના મોટું કામ કરવું છે. જો કંઈ પણ નાના મોટું કામ મળી જાય તો માસી ઘરે કામ કરી શકે અને આગળ એમનું જીવન પસાર કરી શકે. તો ચાલો આપણે પહેલાં જઈએ, આપણે લઈ આવીએ વસ્તુ, પછી આવીને બેસીએ, બરાબર? ચાલો. તો અત્યારે અમે લોકો એમને જે પણ અનાજ કરિયાણું અને ઘર સાધન સામગ્રીની જે જરૂરિયાત હતી એ પ્રમાણે એમની પસંદગીની દરેક વસ્તુઓ અત્યારે લઈને અમે આવ્યા છે. તો આવી ગઈ ને બધી વસ્તુ આપણે જે પણ જરૂરિયાતની હતી એ બધી?
હા, બસ
કેટલો સમય ચાલશે અંદાજિત આ?
મને ત્રણ ચાર મહિના ચાલશે.
બરાબર, ત્રણ ચાર મહિના ચાલશે અને ખૂટી જાય એટલે એક વખત મને પાછો ફોન કરી દેજો, બરાબર? અને બીજી એક આ રકમ લઈ લો, અને આ તમારે જે પણ દવાખાનું છે કંઈ નાનું મોટું રોજિંદુ જે શાકભાજી છે, દૂધ છે, એમાં જરૂર પડતી હોય એમાં તમારે કામમાં આવશે, બરાબર? ને બીજું તમે કંઈક મશીનનું કહેતા હતા, એ કયું મશીન અને શું આવે છે મને?
મશીન એ પેલું અગરબત્તીનું મશીન છે. હા, એ પાસઠની કહેતા હતા.
તમે સાઠ સિત્તેર હજારનું
પછી મેં કહ્યું આપણી તાકાત નહીં ને આપણે કોણ લોન આપે, તો મેં કહ્યું રહેવા દે. એ મશીનથી બીજા લોકો કામ કરે છે,
અહીંયા કરે છે આસપાસમાં કે?
થોડું દૂર છે.
હા,
તો આને ખબર પડી તો આ મને કીધું કે આ મશીન છે, ક્યારે Material આપે કે એ મળતું હોય પળિયાનું ને અગરબત્તીનું.
એટલે આમાં છે video. પડિયાની છે ને અગરબત્તીની છે.
ને પેલી હોસ્પિટલમાં બી ગયેલી, બે મહિના કામ કરેલું. જેમ જેમ મળે કરે, ન તો પછી મેં કીધું બેસી જા ને. આવા જવા માંગુ એને તકલીફ થાય.
દેરાસરમાં ગઈ હતી, કામ કરું છું આખો દિવસ દેરાસરમાં. છૂટક કામ મળે છે.
દેરાસરમાં બી જાય, ત્યાં છૂટક કામ મળે, રોટલી બોટલી
સાતસો આઠસો રોટલી કરવાની, ચાલીસ ચાલીસ પચાસ માણસ જમવા આવે, બધાને વાસણ.
ત્યાં ત્રણસો ચારસો રૂપિયા આપે. ત્યાં હોય ત્યાં બી જાય છે.
જ્યારે કામ હોય ત્યારે આપે એમ, બાકી રજા.
એ લોકો આપે, ન તો નહીં. મેન આ હતું અમને કરિયાણાનું. હવે જેમ ભાડાનું કેવું થાય, માતાજી કરે તો એને છૂટતું કરવું.
થઈ થઈ જશે બધું સરખું નિરાતે.
માતાજીની દયા છે.
હવે એક જણું છે પાદરા રોડ આગળ દબકા ગામ છે, એ ચાલીસ હજાર સાઠ હજારની મશીન, સાઠ હજારમાં કેવું અમે બે જણ સામ સામે બેસીને કરીએ, એટલે એક એક હજાર થાય, એટલે પેપર પ્લેટની છે, ડીશ છે, બધું છે એમાં.
હમ
તો એક હજાર કરું તો મને સો રૂપિયા મળે, તો એમાં વાર નથી લાગતી.
હજાર પ્લેટ, હા, સો રૂપિયા.
હજાર પ્લેટ એટલે સો રૂપિયા થયા ને એક.
એટલે હજાર પડીકા કરું ને પડિયા તો મને સો રૂપિયા મળે. એ પડિયામાં તો વાર નથી લાગતી, એમાં નીકળે જાય રૂપિયા, એટલે એક રૂ હજાર કરું તો.
જ્યાં કહે ને તો અમે જઈએ. મેં કહ્યું જોવામાં શું છે, જોડી આપણે ભાઈબંધોની ગાડીઓ લઈ ટુ વ્હીલર, કે ચાલ બેસી જા, પચાસ સો રૂપિયા તો જોઈ આવીએ. પણ હવે જ્યાં પેલું વાત આવે ફાઇનાન્સની, ત્યાં મેં પછી મારે બ્રેક મારવી પડે. મેં કહ્યું કોઈ હાલશે નહીં મને ને કામ બનશે નહીં.
હમ
હું માતાજી પર હોપી દઈશ જેમ ચાલે છે.
ના ના, તમે હવે ભગવાન ઉપર ભરોસો રાખો, બધું થઈ જશે.
બસ,
આપણા જે પણ video જોતા હોય ને લગભગ કોઈને કોઈ તો કંઈક ને કંઈક નાના મોટો સપોર્ટ કરશે જ. એટલે તમારે જે પણ કામ કરવું છે ને એ મને આશા છે કે થઈ જશે.
બરાબર, બસ બસ, આટલી આશીર્વાદ ભગવાન તમારે આશીર્વાદ છે તો મારું બને.
ફેસ ઉપર સ્માઇલ આવી ગઈ.
કરે.
કાનમાં થોડુંક ઓછું સંભળાય છે, ચરબીનો કોઠો છે ને એટલે.
આને સંભળાય છે, ઓછું સંભળાય છે.
કાંઈ વાંધો નહીં. તો અત્યારે પરિવારની ખુશી તમે જુઓ છો, નાનકડી એવી મદદથી પણ પરિવારને ખૂબ મોટી ખુશી મળતી હોય છે. આપ પણ આપણી આસપાસ, તમારી આસપાસ જ્યાં પણ કોઈ પણ જરૂરિયાતમંદ પરિવાર હોય એમની મદદ કરો અને તમારાથી જે પણ થાય એ નાના મોટી કંઈક ને કંઈક મદદ કરો. આ પરિવારને આપણે જે પણ એમની જરૂરિયાત મુજબ એક વર્ષનું અનાજ કરિયાણું આપણે આપવાનું છે. અત્યારે જે એમની જરૂરિયાત હતી એ પ્રમાણે પાંચ છ મહિનાનું લીધેલું છે અને એમની સાથે આપણે થોડી ઘણી રોકડ રકમની પણ મદદ કરેલી છે. જનરલી આપણે રોકડ રકમ કોઈને આપતા નથી, પરંતુ જ્યારે પણ એવું અમુક કોઈ એવા સ્પેસિફિક પરિવાર મળે છે કે જેમને જરૂરિયાત હોય છે અને ખરેખર જરૂરિયાત હોય છે, તો એવા પરિવારને આપણે આપતા હોઈએ છીએ. તો એમાં આપણે આ પરિવારને પણ થોડી ઘણી રોકડ રકમની મદદ કરી છે અને આવનારા સમયમાં હજી જે પણ બીજી કીટ આપવાની થશે અનાજ કરિયાણાની એ પણ આપણે આપીશું. આપ પણ જે પણ video જોતા હોય વિડીયોને શેર કરજો અને આ પરિવારને તમે કંઈ પણ નાના મોટી મદદ, કોઈ મશીન લેવા માટે કે કોઈ ભાડું ભરવા માટે કે અન્ય કોઈ પણ આર્થિક રીતે કંઈ પણ મદદ કરવા માગો છો તો અમારો હેલ્પલાઇન નંબર જે ડિસ્પ્લે ઉપર દેખાય છે એના પર તમે સંપર્ક કરી શકો છો અને અમે તમને પરિવાર સુધી ચોક્કસથી પહોંચાડીશું. એટલે જેથી તમે પરિવારની રૂબરૂ મુલાકાત લઈને પરિવારને જે પણ મદદરૂપ થવા માગો છો એ તમે મદદરૂપ થઈ શકો છો. તો બસ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં, મિત્ર મંડળમાં વિડીયોને શેર કરજો. મળીએ છીએ આના પછી બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
The who trust me, I can return back to him.
હમ જે તમને જેને તમારા પર વિશ્વાસ કર્યો એને તમે પાછું આપી દો.
મારી દાનત.